Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે મારે શાક રોટલી બનાવવાનું મન હતું નહીં, થોડુંક એમ થતું હતું કે આજે શાક રોટલી નથી બનાવવું, પણ એના બદલામાં કોઈક એવી એક રેસીપી બનાવું કે જેનાથી આપણને સંતોષ પણ થાય ખાધાનો અને સાથે સાથે કહેવાય ને કે એક હેલ્ધી રેસીપી પણ બનીને તૈયાર થઈ જાય. તો ફ્રેન્ડ્સ, એકદમ અનોખી રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું, જે ફક્ત બે ટામેટામાંથી પૂરા પરિવાર માટે બની પણ જાય છે અને કહેવાય ને કે આ રેસીપીથી તમારું પેટ ભરાશે પણ મન નહીં ભરાય અને અઠવાડિયામાં ચારથી પાંચ વાર તો તમને જરૂર બનાવવી ગમશે. જ્યારે પણ બ્રેકફાસ્ટ કે ડિનરમાં શું બનાવવું એ ન સૂઝે ત્યારે તમે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકો છો. મને આશા છે કે તમને જરૂર પસંદ આવશે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવા માટે બે મીડિયમ સાઇઝના ટામેટાને ધોઈને મેં તેને છીણી વડે છીણી લીધા છે. તમે મિક્સર જારમાં પણ તેને તૈયાર કરી શકો છો, પરંતુ તેની અંદર પાણી ઉમેરવાનું નથી. હવે એ ટામેટાના છીણને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું અને આ બાઉલની અંદર મેં એક વાટકી સૂજી અને એક વાટકી થોડુંક ખાટું એવું દહીં લઈને બંનેને સરસ રીતે મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને આપણે મૂકી દેવાનું. હવે એક વાસણની અંદર મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈને રાઈ અને જીરુંનો વઘાર કરી લીધો છે. રાઈ અને જીરું આપણા બધા ફૂટી જાય પછી આપણે જે ટામેટાનું છીણ તૈયાર કર્યું છે તે આપણે તેની અંદર ઉમેરી દેવાનું અને ઢાંકણ આપણે ફટાફટ બંધ કરી દેવાનું, જેથી આજુબાજુ બહુ વઘાર આપણો ઉડે નહીં. અને અડધી મિનિટ પછી કે એક મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લેવાનું, હલાવી લેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી મેં લાલ મરચું પાવડર ઉમેર્યો છે અને એક ચમચી જે પીઝા પાસ્તા સિઝનિંગ સોસનો મસાલો આવે છે, સોસ આવે છે એ મેં તેની અંદર ઉમેરેલો છે. રૂટીન કોઈ પણ આપણે મસાલા ઉમેરવાના નથી. તો બરાબર તેને પણ મિક્સ કરીને આપણે એક મિનિટ સુધી આપણે તેને ચડવા દેવાનું છે. એક મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું. તો આપણું ટામેટાં છે એ ખૂબ સરસ રીતે ચડી ગયા છે, બધું એક રસ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું. હવે આ મિશ્રણ આપણું ઠંડુ થાય છે ત્યાં સુધીમાં હવે આપણે સૂજીને જોઈ લઈએ. તો આપણી સૂજી પણ ફૂલી ગઈ છે અને હવે આપણે તેની અંદર કાપેલા લીલા મરચાં, થોડુંક આદુનું છીણ છે એ મેં છીણીને ઉમેરી દીધું છે. તમારી પાસે આદુ મરચાંની તૈયાર પેસ્ટ હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને થોડીક એવી મેં ખાંડ ઉમેરી દીધી છે ટેસ્ટને ઇન્હેન્સ કરવા માટે. હવે આ દરેક સામગ્રીને આપણે સરસ રીતે પહેલાં તો હલાવી લઈશું. અત્યારે આપણે તેની અંદર બિલકુલ પણ પાણી ઉમેરવાનું નથી. હવે આપણે તેની અંદર છે અડધી ચમચી ઈનો ઉમેરી દઈશું. ઈનો ન હોય તો તમે તેની અંદર ખાવાનો સોડા ઉમેરી શકો છો અને ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડુંક જરૂર પૂરતું પાણી ઉમેરીને આપણે ફરીથી તેની આ રીતે હલાવી લઈશું અને આ રીતે એની કન્સિસ્ટન્સીવાળું મિશ્રણ છે આપણે તૈયાર કરી લેવાનું. હવે અહીં જે dhokla માટેની ડીશ આવે છે તેની અંદર મેં તેલ લગાવી લીધું છે અને તેની અંદર આપણે સૂજીવાળું જે મિશ્રણ તૈયાર કર્યું છે ને તે અડધું આપણે લેવાનું છે, અડધું આપણે પછી ઉપયોગમાં લઈશું. તો આ રીતે તેને ટ્રેની અંદર બરાબર ફેલાવી દેવાનું, થપથપાવી દેવાનું અને આ ટ્રેને અને હવે આપણે જે ઇડલી કુકર આવે છે તેની અંદર મેં પાણી ગરમ કરી લીધું છે અને તેની અંદર આપણે તેને ચારથી પાંચ મિનિટ સુધી ચેડવી લઈશું. ચારથી પાંચ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને આપણે જે ટામેટાની પેસ્ટ આપણી જે ઠંડી થઈ ગઈ છે તે આપણે તેની અંદર ઉમેરી દેવાનું. તો બે ટામેટાની પેસ્ટ છે એ આના માટે પૂરતી છે, તો તેને પણ આપણે આ મિશ્રણની ઉપર ફેલાવી દઈશું. આ સમયે તમે ગેસની ફ્લેમ છે એ ધીમી પણ કરી શકો છો, આ ટ્રેને તમે બહાર લઈને પણ આ કામ કરી શકો છો અને આપણે જે ફ્લેમ છે એ આપણે બંધ પણ કરી શકીએ છીએ. તો ટામેટાની પેસ્ટને ફેલાવીને ઢાંકણ બંધ કરીને એકથી બે મિનિટ સુધી જ આપણે તેને ચડવા દેવાનું છે અને પછી આપણે ઢાંકણ ખોલીને આપણું જે બાકીનું મિશ્રણ વધેલું હતું તે આપણે તેની અંદર ઉમેરીને તેને પણ આપણે ફેલાવી દેવાનું છે, એટલે કે બરાબર સેટ કરી દેવાનું છે. સેટ થઈ જાય એટલે જો તમારે ઉપર ચીલી ફ્લેક્સ ઉમેરવા હોય છૂટા છૂટા તો તમે ઉમેરી શકો છો. તો આપણે તેને હવે ઢાંકણ ઢાંકીને ફરીથી સાતથી આઠ મિનિટ સુધી ચડવા દઈશું. પછી આપણે તેને સાત આઠ મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું ચપ્પુ વડે. જો આપણું ચપ્પુ છે એ એકદમ ક્લીન બહાર નીકળે તો આપણે સમજી લેવું કે આપણી રેસીપી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ પછી બંધ કરી દેવાની, ટ્રેને નીચે ઉતારી લેવાની અને થોડીક ઠંડી થાય પછી આપણે તેના પીસ પાડી લેવાના. તો સૌથી પહેલાં તમે સાઈડ ઉપર પણ તેને ચપ્પુ મારી દીધું છે અને પછી તમારે જે પણ શેપ આપવો હોય, તમારે ચોરસ, લંબચોરસ જે પણ પીસ પાડવા હોય એ તમે પાડી શકો છો. આજે મેં તેને પિઝાના આકારમાં પીસ પાડ્યા છે. હવે પીસ પાડીને પછી આપણે તેને જોઈ લઈએ કે આજની આપણી રેસીપી કેવી બની છે. તો આપણી રેસીપી એકદમ સોફ્ટ બની છે, એકદમ જાળીદાર બની છે અને કહેવાય ને કે એકદમ ક્લિયર આપણને અંદર આપણે જે ટામેટાની પેસ્ટની જે લગાવી હતી એ પણ એકદમ સ્પષ્ટ દેખાઈ રહી છે. તો કહેવાય ને કે sandwhich dhokla જેવા આપણા બનીને તૈયાર થઈ ગયા છે, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે, પચવામાં પણ એકદમ સરળ છે અને કહેવાય ને કે આ રેસીપી આપણે ખાઈએ તો આપણું પેટ પણ ભરાઈ જશે પણ મન નહીં ભરાશે. તમે તેને લીલી ચટણી સાથે પણ ખાઈ શકો છો અને સોસ સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ક્યારેક આપણને બ્રેકફાસ્ટ કે ડિનર બનાવવાનો કંટાળો આવતો હોય, મૂડ ન હોય કે સમય ન હોય, ત્યારે આવું જો કંઈક આપણે બનાવીએ તો આપણને તે ભાવે પણ છે અને બધા હોંશે હોંશે ખાઈ પણ લે છે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.